તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું હોય તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને દે.
રાજકોટ લોકસભાની બેઠક પરથી બબ્બે વખત ચૂંટણી લડી અને જીત મેળવતા મોહન કુંડારિયાનું આ વખતે પત્તું કપાયું છે. તેમને લોકસભાની ટિકિટ મળી નથી. રાજકોટ બેઠક પરથી ટિકિટ કપાતા ભાજપના જ ઉમેદવાર parshottam rupala પર મોહન કુંડારિયાએ શું કટાક્ષ કર્યા તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપનો ગઢ કહેવાતી બેઠક એટલે રાજકોટ. આ બેઠક છેલ્લી 2 ટર્મથી ભાજપ પાસે છે. mohan kundariya 2014 અને 2019નું ઇલેક્શન જીતી દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા. કુંડારિયાને આશા હતી કે પાર્ટી ફરી તેમના પર વિશ્વાસ મૂકશે અને રાજકોટથી હેટ્રિક મારવાની તક આપશે, પરંતુ એવું ન થયું. ભાજપના પાર્લામેન્ટરી બોર્ડે રાજકોટથી દિગ્ગજ નેતા પરષોત્તમ રૂપાલાને ઉતાર્યા. કેન્દ્રમાં કેબિનેટ મંત્રી રૂપાલાને ભાજપે ઉતારી રાજકોટમાં સામે આવેલા અનેક દાવેદારોના મોઢા બંધ કરી દીધા, પરંતુ વર્તમાન સાંસદ કદાચ થોડા નારાજ હોય તેમ કહી શકાય. જોકે તેઓ ખુલીને તો ન બોલ્યા, પરંતુ રાજનીતિની ભાષામાં હળવો શબ્દ પ્રયોગ કરીને સંકેત તો આપી જ દીધો. parshottam rupala પર કટાક્ષ કરતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટી એ મા સમાન છે. નાનું બાળક રમકડા માટે રડતું હોય તો માતા રમકડું મોટા બાળક પાસેથી લઈ નાના બાળકને આપી દે છે. આ જ ભાજપની પ્રક્રિયા છે. આ રીતે કુંડારિયાએ કંઈ પણ ન કહીને ઘણું બધું કહી દીધું હતું. મોહન કુંડારિયાએ પોતાની વાત કહેવા માટે જે શબ્દોનો પ્રયોગ કર્યો તે સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે તેવા હતા.
મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ 9 9 વખત ટિકિટ આપી છે અને 8 હું ચૂંટણી લડ્યો છું અને દરેક વખતે જીતો છું. આ પાર્ટી મને ગુજરાતમાં હોય, કેન્દ્રમાં હોય, મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું હોય તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને દે. એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પર છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એમાં અમારા પ્રયત્ન રહેશે. અને એને આવકારવા માટે ગઈકાલે જ્યારે એ ગાંધીનગરથી પધાર્યા ત્યારે રાજકોટ જિલ્લા ગ્રામ્ય કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું. અહીંયાથી સિટીમાં આવ્યા, સિટીના કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું.
અને રણછોડદાસજી આશ્રમના મંદિરે જઈને માથું ટેકાવીને આશીર્વાદ લીધા. એવા અન્ય સંતોને પણ મળ્યા. કાલે અમારા રાષ્ટ્ર પ્રદેશના જૂના મોવડીઓ દાખલા શિવલાલભાઈ વેકરિયા હોય કે વજુભાઈ વાળા હોય કે આ બધાને પણ મળ્યા.
તેમણે સીધી રીતે તો નારાજગી ન દર્શાવી, પરંતુ આડકતરી રીતે પાર્ટી અને પોતાના કટ્ટર સમર્થકોને સંદેશો તો આપી જ દીધો કે ટિકિટ કપાતા નારાજ છે. mohan kundariya બહુ જૂના રાજકારણી છે. વર્ષ 2014 અને 2019ની લોકસભા ચૂંટણી જીત્યા હતા. કેન્દ્રમાં રાજ્ય કક્ષાના મંત્રી પણ બન્યા હતા. તેમના આ નિવેદનથી સમગ્ર રાજકોટ શહેરમાં જાતભાતની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ કુંડારિયા સીધી નારાજગી તો વ્યક્ત નથી જ કરી રહ્યા, એવું જ બોલી રહ્યા છે કે પોતે પાર્ટીના પાયાના કાર્યકર છે. પાર્ટીએ જેને ટિકિટ આપી તેને સાથે રહીને જીતાડવા માટે મહેનત કરીશું. રાજકોટ બેઠક પર અનેક દાવેદારો હતા. પાટીદાર સમાજની બહુમતીવાળી આ બેઠક પર અનેક નામો ચર્ચામાં છે, પરંતુ ભાજપ હાઈકમાન્ડે આખરે પસંદગીનો કળશ કેન્દ્રીય મંત્રી રૂપાલા પર ઢોળ્યો. રૂપાલા મૂળ તો અમરેલીના છે, પરંતુ તેમને રાજકોટથી ટિકિટ આપી છે. રૂપાલા હાલ રાજ્યસભાના સાંસદ છે, પરંતુ આ વખતે તેમને લોકસભા લડવા માટે મેદાનમાં ઉતાર્યા છે. હાલ તેઓ પોતાની સૌરાષ્ટ્રની આગવી શૈલીમાં ધુઆધાર પ્રચારમાં લાગી ગયા છે. કુંડારિયાના આ નિવેદનથી ચૂંટણીમાં કેટલો ફરક પડે તે હવે જોવાનું રહેશે. હાલ ભલે તેઓ રૂપાલાની સાથે ફરતા હોય, પરંતુ પરિણામના દિવસે કુંડારિયાના પોતાના વિસ્તારમાંથી તેઓ કેટલી લીડ અપાવે છે તે હવે જોવાનું રહ્યું. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.